ને કે હું તો એમ કહું કે આ આપણે એક રામકથા હોય, રામકથા તમારા ગામમાં બેરી હોય, આ રામકથા છે, હાલો ને આપણે સમજી લો ને કાંઈ કોઈ પણ બાપુ વ્યાસપીઠ ઉપર કથા વાંચતા હોય, આખું ગામ રોજ સાંભળતું હોય. હવે રામકથા તો એકની એક જ હોય ને. અયોધ્યા નગરી, દશરથ રાજા ને ચાર દીકરા ને રામ વનમાં ગયા ને સીતાજીને રાવણ લઈ ગયો ને હનુમાનજી અહીંયા ગયા ને રાવણને રામે માર્યો ને આવતા રહ્યા ને મૂળ વાત તો આવડી આજ દેખ, બીજું કઈ તો શું આ એકને કથા સાંભળવાની જરૂર શું હતી? પણ આ કથા જો બાપુ આપણા ઘર સુધી ન પોગે તો કથાનો કોઈ મતલબ નથી. રામ અને ભરતનો પ્રસંગ આવે અને રામ ને ભરતના બાપુ પ્રેમની વાત થાય ને આપણા બે ભાઈનો બાપુ જો વિખવાદ હોય અને કથા સાંભળ્યા પછી જો વિખવાદ મટે નહીં તો કથાનો કોઈ મતલબ નથી. હાહુ વહુના ડખા મટે નહીં તો કથાનો કોઈ મતલબ નથી. કથા સાંભળ્યા પછી આપણા ઘરમાં બાપુ જો વિખવાદ મટે ને તો જ કથા, નકર બાપુ કથા બેહાડો ને એમાં ફાયદો કોને? આ મંડપ વાળાને, સાઉન્ડ વાળાને, સાજિંદાને, કલાકારને, વક્તાને. તમારે શું? તમારે તો બાપુ ઘર સુધી બાપુ જો તમારી કથા પૂગે અને વર્ષોના વિખવાદ હોય ને જો મટી જાય તો જ સમજજો કથાનું આપણને ફળ મળ્યું. બાકી નકર બીજાને જ ફાયદો છે, તમને કાંઈ છે નહીં. અમે તો ગામો ગામ અમારે હમણાં પ્રોગ્રામ એટલી બધી કથાઓ હાલતી હતી ને, મને તો એમ થાય કે કથાઓ આટલી બધી હાલે તો બગાડ કેમ નથી અટકતો? બગાડ તો અટકવો જોઈએ. લાખો રૂપિયા દાન આપે, પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમે, લાખો કરોડો ડોમ મંડપ નાખે કે વાવાઝોડું ન આવે ડોમ નાખો. એટલે પણ આટલો એટલો ખર્ચો કરે ને આ બગાડ નથી અટકતો, એનું કારણ શું? પણ અહીંથી કથામાંથી જાય ને ત્યાં ઊભા થાય તો આમ આમ કરતા જાય, આ નહીં ભલે પડ્યું ઘરે લઈ જ જવું, ખંખેરી ખંખેરીને હાલતા. આ જો તમારા ને મારા જીવનમાં ન ઉતરે તો બાપુ કોઈ મતલબ નથી. એટલા જ માટે મહાપુરુષો કહે છે, કર્મ કોઈ દી છોડે નહીં પછી ભલે હોય ભગવાન, પરાસીના પીપળે ભીલે લઈ લીધા પ્રાણ. કર્મની ગતિ શું હોય બાપુ કોઈને ખબર હોય તો મને કહેજો. આમાં અમુક અમુક આમાં શું છે, હું તો આ બધું મારું હાલે છે, બાકી મને આમાં કઈ બહુ ઊંડી ખબર નથી પડતી હો. તમે પછી એવું ન માનતા કે આપણો શેડો અડી ગયો, ના એવું કઈ છે નહીં. કર્મની ગતિ શું હોઈ શકે? કર્મ આપણે કોને કહીએ છીએ? જો આ દુનિયાના આ ભક્તિ કરે એવડે એ દુખી છે, દુનિયાના બૂસ મારે એ સુખી છે. લ્યો, શું આપણે કર્મ શું સમજવું? આપણે રામ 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 કરીએ છીએ ને, સીતાજી રામને પરણે આખી જિંદગીમાં હારો દી નો હોઈ ગયો, લ્યો એનું શું કર્મ છે? અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માને ખબર ન હોય કે અહીં બેસીશ તો ભીલ મન બાણ મારશે. આખા વિશ્વનો સર્જનહાર કૃષ્ણ પરમાત્મા અહીંયા બેઠા ને ભીલે બાપુ બાણ મારીને પતાવી દીધા. બોલો એનું શું કર્મ છે? દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. એ દીકરીનો શું ગુનો હતો? આખી દુનિયાને ખબર છે. શું એનું કર્મ?
આપણને ખબર જ નથી કે આમાં બાપુ સાચું કર્મ કયું છે ને ખોટું કયું છે. મને નથી ખબર પડતી હો, તમને પડતી હોય ભલે વાંધો નહીં. થઈ થાવીને થાશે ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. બોલો એનું શું કર્મ છે? ભીષ્મ જેવો એમના દૂત જેને લેવા આવે અને એમના દૂતને એમ કે અત્યારે વિયોજા 6 મહિના પછી આવજે, પોતાનું મોત રોકી શકે એવો સિદ્ધ પુરુષ, એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. શું એનું કર્મ છે? વિચાર તો કરો રામ. આપણે કોકના લઈ લીધા હશે ને કોકના બૂસ માર્યા હશે ને કોકના વગર ગુના દુખી કર્યા હશે તો આપણે નહીં ભોગવવું પડે. કરમ કોઈ દી છોડે નહીં, પછી ભલે હોય ભગવાન, પરાશીના પીપળે ભીલે લઈ લીધા પ્રાણ રામ. કરમ બાપુ છે ને, મને હજી ખબર જ નથી કરમ શું છે. ભીષ્મ જેવા ભીષ્મને બાપુ ગંગા જેની માં, વિચાર કરજો, કુરુક્ષેત્રના મેદાનમાં કૌરવ પાંડવનું યુદ્ધ થયું ને, કૃષ્ણ પરમાત્માની પ્રતિજ્ઞા તોડાવે એવો ભીષ્મ પિતા, અખિલ બ્રહ્માંડના માલિકને કૌરવના પક્ષમાં ભીષ્મ પિતા છે અને પાંડવના પક્ષમાં બાપુ કૃષ્ણ પરમાત્મા છે. હા મામા રથ આવીને ઉભા રહ્યા ને ભીષ્મ પિતા કૃષ્ણને કહે છે કે તમે જે પક્ષમાં છો એ પક્ષ કોઈ દી હારે નહીં, પણ આ દુર્યોધનનું અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બન્યા વગર છૂટકો નથી. કૃષ્ણ પરમાત્મા કહે છે કે ના દાદા, આ તમારા ભાઈઓનો મામલો છે, આમાં મારે કઈ હથિયાર ઉપાડવાના નથી. હું તો એક અર્જુનનો રથ હલાવનાર સારથી છું, મારે કઈ હથિયાર ઉપાડવાના નથી. અને ભીષ્મ મનોમન વિચાર કરવા મનાણો, તું હથિયાર ન ઉપાડ તો આમાં કોની તાકાત છે કે મને કોઈ હરાવી શકે? એવી કોઈ તાકાત નથી કે ભીષ્મને કોઈ હરાવી શકે, બીક તારી એકની જ લાગે છે. કૃષ્ણ પરમાત્મા બાપુ પ્રતિજ્ઞા કરે છે ભીષ્મની સામે, ગમે એવું યુદ્ધ જામ્યું હોય હું તમારી સામે જળ લઈને પ્રતિજ્ઞા કરું છું, હું કોઈ દી ગમે એવું યુદ્ધ જામ્યું હોય હથિયાર નહીં ઉપાડું. અને બાપુ ભીષ્મએ તરત જ સામે પ્રતિજ્ઞા કરી કે કુરુક્ષેત્રના મેદાનમાં બગડાટી બોલતી હોય અને જો તમને હથિયાર ન ઉપડાવું તો હું ભીષ્મ પિતા નહીં. એને એ પ્રતિજ્ઞા કરી. ચોથા દિવસનું યુદ્ધ હતું ને ભાઈ, શિખંડીને આગેવાની રાખી અને બાપુ અર્જુનના રથને લઈને કૃષ્ણ પરમાત્મા બાપુ આવ્યા. નાની ગોરથી ભીષ્મ આવે, સૂરજ નારાયણ બાપુ કોર કાઢે, ભલે ઉગ્યા ભાણ ભાણ તુહારા ભામણા જીયાના મરણ લગમાણ એ રાખજે કશ્યપ રાવું, જળાળ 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 મીડો કિરણો મીડો પાથરવા. હામ હામા રથ આવ્યા અને ભીષ્મએ જોયું કે શિખંડીને રાખ્યો છે આગળ હથિયાર મૂક્યા. અને પછી અર્જુનને કીધું માર બાણ. એ રૂવે રૂવે બાણ માર્યા અને બાપુ ત્યાં ભીષ્મ પડે.
અને કૃષ્ણ પરમાત્મા અને અર્જુન બે ન્યા જાય અને માં ગંગા અહીંયા પ્રગટ થાય અને કૃષ્ણ પરમાત્માને કહે છે, કૃષ્ણ મધુસૂદન મારા દીકરાને ત્યાં દગો કરીને માર્યો નહીં કે આ તો શિખંડીને આગળ રાખ્યો હતો, પણ એ જગ્યાએ કદાચ તું ઊભો હોત ને તો ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે તને ખબર પડત. બાપુ કેવી જનેતા હશે, કેવી માં છે. મોઢે બોલું માં હાથે નાનપણ સાંભળે, મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ પ્રતિજ્ઞા તોડાવે એવો ભીષ્મ પિતા. હરણાકશની વાત આપણી જાણીતી. એટલું બધું તપ કરી બ્રહ્માજીને પ્રગટ કર્યા. બ્રહ્માજી કહે છે માગ માગ માગ. એ કે મારું મોત ન થાય એવું કંઈક કરો. એ કે ભાઈ એ કેમ બને? કે તો ના પાડો. બ્રહ્માજી કે કાંઈ વાંધો નહીં. તો કે એમને લખી દ્યો. બ્રહ્માજી કે તું લખી લે અને હું સહી કરી દઉં. લખાયું, લખ્યું બધું. કહે છે ને બધા રાતે નહીં, દીએ નહીં, લોટે નહીં, લાકડે નહીં, બધું લખ્યું. પછી ભીષ્મને માફ કરજો, બ્રહ્માજીને કીધું કે આમાં સહી કરો. એ સહી કરી દીધી. એ કે હાલે આ દસ્તાવેજ રાખ તારી પાસે. અને પછી બાપુ એને જે ઠેકડા ભર્યા છે, હું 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 થાય આખી દુનિયામાં બાપુ બધું હું જ કરું છું, હું જ કરું છું, હું જ કરું છું. નિશાળમાં સાહેબે બાપુ ઈ જ ભણાવે કે બધું રાજા જ કરે છે, બધું રાજા જ કરે છે. ઓલો પ્રહલાદ ભણવા ગયેલો ને, પ્રહલાદ ઊભો થયો. એ કે આ બધું રાજા જ કરે છે? તો કે હા. તો કે સવારે સૂરજ ઉગે રાજા ઉગાડે છે, આ વરસાદ વરે છે રાજા વરાવે છે. ઓલો સાહેબ કે તારા બાપા કે છે એટલે અમારે કહેવું પડે, અમને ખબર છે શું છે આમાં. આપણા ગઈઢા કહેતા કોઈને કોઈ ન પોગે ને એનું પેટ પોગે. પોતાની પરજા બાપુ વાંકા વાળી દે, આખી દુનિયાને ભલે ધ્રુજાવતા હોય, પણ પરજા જો આપણી કપાતર પાકે ને તો દુનિયામાં મોઢું ન દેખાડી શકો. ઈ પ્રહલાદ ઘરે આવે, એનો માસ્તર કે છે આખી દુનિયા માને છે, પણ તમારો પ્રહલાદ નથી માનતો. ઢીસણ ઉપર બેહારીને પ્રહલાદને કહે છે એનો બાપ હરણાકશ, બેટા ભણવા ગયો તો કે હા. શું ભણાવ્યો? એ કે કરશનજીનો કન, ગણપતિનો ગન, ઘનશ્યામનો ઘન. બાપુ આમ બાવડું ચાલીને દિવાલ હારે ઘા કર્યો. આની પાઠું મુકાવા મથું છું તે આની પાઠું લીધી છે, પૂરી દો તારી ઓરડીમાં, કરી દો બારણું બંધ. હું જોઉં એનો ભગવાન કેવી રીતે આવે છે. એ બારણામાં બાપુ પૂરી દીધો, બારણું બંધ કરી તાળું મારીને ચોકીદાર બેહાડ્યો. એક દી એક રાત, બીજો દિન બીજી રાત થયો. અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ કોઈ દી કોઈની આબરૂ જઈ નથી. મારો નાથ કોઈ દી ન જવા દેજો, તમે ત્રાજવે હોય તો. અખિલ બ્રહ્માંડના માલિકે લક્ષ્મીજીને કીધું કે ઓલો છોકરાનો જીવ નીકળી જાય તમે જમાડી આવો. બત્રી ભાતનો ભોજનનો થાળ લઈને મા ભગવતી જોગમાયા આવ્યા છે, પ્રહલાદને જમાડે છે. ચોકીદારે હરણાકૃષ્ણને કીધું કે તમારા છોકરા પાસે કોઈક વાતું કરે મારી.
એ કે પણ બારણું બંધ છે ને? કે બધું બંધ છે, પણ માલપા કોકની યાર બોલે છે. અહીંયા આવ્યા ને બારણું ખોલ્યું ને તો આ તો જમીન બેઠેલો. એ કે કોણ આવ્યું તું? કે મારી માં આવી. ક્યાંથી આવે? આ બારણું બંધ છે, અંધારી ઓરડી છે, તાળું માર્યું છે, કેવી રીતે આવે? એ કે બાપા એ તો તમને ભરોસો નથી. માના ઉદરમાં ખોબાઈ એટલી જગ્યામાં જો મારો બાપ ભૂખ્યો ન રાખતો તો આ તો 10 બાય 10 ની ઓરડી હતી, આમાં થોડો ભૂખ્યો રાખે. એ કે અને બાપુ હરણા કૃષ્ણ વાઠ્યો હોય તો લોહી ન નીકળે. એ થાંભલો ધકાવીને કે આમાં તારો ભગવાન છે? કે હા એમાંય છે. એ કે ભર બાથી બથ ભરી અને નરસિંહ અવતાર થયો અને ઘરમાં ઉંદરડાને બિલાડી જેમ ડોટે ચડાવે ને એમ હરણા કંસને ચડાવ્યો. આમ જડબું ચાલ્યું અને આમ બાપુ ખોળામાં લીધો હો હરણા કંસ. એ કે હરણા કંસ કાઢ તારો દસ્તાવેજ કાઢ. અને પછી આ ઢીસણ ઉપર રાખેલો. એ કે ધરતી ઉપર છો કે ઉપર? કે ધરતી ઉપર નથી ને ઉપર નથી. ઉમરા વચ્ચે રાખ્યો ઘરની માલપા. કે બહાર છો ઘરમાં? કે ઘરમાં નથી ને બહાર નથી. દી આથંબાની તૈયારી હતી કે રાત છે કે દી? એ કે રાતે નથી ને દી નથી. આમ નખ કર્યા. એ કે લોટું છે કે લાકડું? કે લોટું નથી ને લાકડું નથી. મારા હામી નજર કરી કે માણા શું ઢોર શું? કે માણા નથી ને ઢોરે નથી. તો કે હવે કેવું છે કાંઈ? એ કે હવે રહેવું નથી ને કેવું શું હોય? એવા બાપુ કાળ ઝાળ માણાને બાપુ આ દુનિયામાં હતા નહોતા જો કરી નાખે તો તમારી ને મારી આ દુનિયામાં શું હસ્તી છે ભલા? અરે હું તો એમ કહું કાંઈ ન થાય તો કાંઈ નહીં, કીડિયારું તો પૂરી શકો કે ન પૂરી શકો, એટલું તો કરી શકો ને. અરે બાપુ જીવન મળ્યું છે, મોજ કરી લેવાની વાત છે, બાકી તમારે ને મારે મરી જવાનું છે એ વાત પાકી છે. હવે એક બે કડી કરી અને પછી આપણે બેનને સાંભળવાના છે, બીજા કલાકાર જે હોય એને આપણે સાંભળવાના છે. મેં થોડોક સમય વધારે લીધો, પણ મારે શું છે કે મને એમ લાગતું હતું કે દોણામ જાય છે એટલે લાંબો ટાઈમથી માં લીધો, કારણ કે અમને ખબર પડી જાય, અમે ચેક ચેક જાય ને. અમે હમણાં એક જગ્યાએ ગયા હતા ને, આ તમારો ડાયરો રહ્યો ને એથી ત્રણ ઘણો હતો, પણ કોશું ગળી ગયા હોય ને એમ બેઠા હતા હો. અને મારી હારે એક બે કલાક મારો દીકરો હારે છે, એ ગાય છે. અમે ભજન ગાયા, માતાજીના ગરબા ગાયા, પછી વાતું કરી, લોકગીત ગાયા, પણ બાપુ હલ્યા જ નહીં, કોઈ હલ્યા જ નહીં. અમે ત્રણ ચાર જણા હતા ને ગાવાવાળા, પણ એક વગાડતા.